સમગ્ર વિશ્વમાં જેટલું પણ જ્ઞાન છે તેમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન સૌથી ઉપર અને સૌથી મહાન છે. તમારી દરેક સમસ્યાનો ઉકેલ ભગવદ્ ગીતામાં છુપાયેલો છે. તમારા દરેક પ્રશ્નનો ઉત્તર તમને ભગવદ્ ગીતામાં મળશે. જેને પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજમાં આવી ગયું તે જિંદગીની મોટામાં મોટી સમસ્યાને પણ હસતા હસતા પાર કરી જશે. બધા વેદશાસ્ત્રોનો સાર ભગવદ્ ગીતાના જ્ઞાનમાં સમાયેલો છે. સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાલનંદનઃ પાર્થો વત્સઃ સુધીર્ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. આ શ્લોકનો અર્થ છે કે બધા ઉપનિષદો ગાયોનું રૂપ છે. તેમને દોહવાવાળા સ્વયં ગોપાલ નંદન શ્રી કૃષ્ણ છે. અર્જુન એ વાછરડું છે અને સુધીર ભોગતા એટલે કે જ્ઞાનીજનો તેના ભોગતા છે, જેને શ્રી કૃષ્ણે ગીતાનું એ મહાન જ્ઞાન અમૃત પીવડાવ્યું હતું. શ્રીમદ ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય છે અને સાતસો શ્લોક છે. આજે આપણે એ જ શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયોની પાંચ મહત્વપૂર્ણ શિક્ષાઓ વિશે ચર્ચા કરીશું. જે કોઈ આ પાંચ શિક્ષાઓને સમજી લેશે તેને જિંદગીનું સમગ્ર જ્ઞાન અને જીવનનો સાર સમજાઈ જશે.
શ્રીમદ ભગવદ્ ગીતાની પહેલી શિક્ષા એ છે કે સાચો માણસ ખોટા માણસથી ત્યાં સુધી જીતી શકતો નથી જ્યાં સુધી તે જૂઠ, અન્યાય અને ખોટાની વિરુદ્ધ પોતે લડવા માટે ઊભો ન થાય. ઘણા લોકો કહે છે કે આજના જમાનામાં જૂઠો જીતી જાય છે અને સાચો હારી જાય છે, પણ આ સાચું નથી. જૂઠો એટલા માટે જીતી જાય છે કારણ કે સાચો માણસ પોતાની સાથે થતા અન્યાયની વિરુદ્ધ અવાજ જ નથી ઉઠાવતો. જો સાચો માણસ પોતાનો અવાજ નહીં ઉઠાવે તો લોકો જૂઠા માણસના અવાજને જ સત્ય માની લેશે. પાંડવો સાચા હતા, હંમેશા ધર્મ પર ચાલતા હતા, ક્યારે જીવનમાં કોઈ અધર્મ ન કર્યો. છતાં પણ સૌથી વધુ દુઃખ તેમને સહન કરવું પડ્યું. આખી જિંદગીભર હંમેશા વડીલોની આજ્ઞા માનતા રહ્યા. બધું જાણતા હોવા છતાં કે આ ખોટું છે, આ અધર્મ છે, અન્યાય છે, તેમ છતાં તેઓ ચૂપચાપ સહન કરતા રહ્યા કે જો અમારા વડીલો અમને કહી રહ્યા છે તો અમારે માનવું જ પડશે. બચપનથી લઈને તેમને હંમેશા અધર્મ અને અન્યાયનો જ સામનો કરવો પડ્યો, જ્યારે કે તેમણે ક્યારેય કોઈ ખોટું કામ ન કર્યું. હંમેશા સત્યના માર્ગ પર ચાલ્યા, પણ તેમ છતાં બદલામાં તેમને માત્ર દુઃખ જ મળ્યું, તકલીફ જ મળી. તેનું કારણ એ હતું કે તેઓ પોતાની સાથે થતા અન્યાયને, અધર્મને હંમેશા ચૂપચાપ સહન કરી લેતા હતા. પણ સહન કરતાં કરતાં એક દિવસ જિંદગીમાં એવો આવ્યો કે તેમને તે અધર્મની વિરુદ્ધ આખરે પોતે ઊભા રહેવું જ પડ્યું. તે અન્યાયની વિરુદ્ધ લડવું પડ્યું, હથિયાર ઉઠાવવા જ પડ્યા. જો તેઓ તે અન્યાય, અધર્મની વિરુદ્ધ લડ્યા ન હોત તો કદાચ તેમને ક્યારે ન્યાય મળ્યો ન હોત. દુર્યોધન દુનિયાને એવું જણાવી દેત કે પાંડવો જ અધર્મી હતા અને તે પોતે જ સાચો ધર્માત્મા છે.
જે લોકો એમ કહે છે ને કે સચ્ચાઈનો જમાનો નથી, અચ્છાઈનો જમાનો નથી, વાસ્તવિકતામાં તેમને એ સમજાતું નથી કે ચૂપ રહેવાનો જમાનો નથી, સહન કરવાનો જમાનો નથી. તમે સાચા બનો, બહુ સારી વાત છે. તમે સારા બનો, બહુ સારી વાત છે, પણ ભોળા ન બનો. જ્યારે લોકો કોઈના ખોટા વ્યવહારનો પોતે જવાબ નથી આપી શકતા, પછી તેઓ કહે છે કે ભગવાન અમને જોઈ રહેશે. અરે, ભગવાને તમને પણ તો બુદ્ધિ આપી છે, તમને પણ તો વાણી આપી છે. જો ભગવાનને જ બધું જોવાનું છે તો પછી તમારું શું કામ છે? ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ, જે અર્જુનના દુઃખ સાથે જોડાયેલો છે. અર્જુને જ્યારે યુદ્ધભૂમિમાં પોતાના સગા સંબંધીઓને જોયા, ભીષ્મ પિતામહને જોયા, દ્રોણાચાર્યને જોયા, પોતાના ચાહવાવાળાઓને જોયા, તો અર્જુનની હાલત જ ખરાબ થઈ ગઈ કે શું મારે યુદ્ધ જીતવા માટે આ બધાને મારવા પડશે? આ બધા મારા પોતાના છે, મારા રિશ્તેદારો છે. અર્જુન શ્રીકૃષ્ણને કહેવા લાગ્યો કે આ બધા સાથે લડવા કરતાં તો સારું છે કે હું બધું છોડી છોડીને જંગલમાં જતો રહું, સંન્યાસી બની જાઉં. એણે સાફ સાફ કહી દીધું કે હું યુદ્ધ નહીં કરું. ત્યારે શ્રીકૃષ્ણે શ્રીમદ ભગવદ્ ગીતાનો દિવ્ય ઉપદેશ અર્જુનને આપ્યો, જેને સાંભળીને સમજીને અર્જુન યુદ્ધ માટે તૈયાર થયો. શ્રીકૃષ્ણે અર્જુનને સમજાવ્યું, જો તું અધર્મની વિરુદ્ધ નહીં લડીશ તો તું પણ અધર્મી કહેવાઈશ અને દુર્યોધનનો આ અધર્મ સમાજમાં વધુ વધતો રહેશે. પાપીને તાકાત ત્યારે જ મળે છે જ્યારે પુણ્ય કરવાવાળો તેને ચૂપચાપ સહન કરી લે છે. વાસ્તવિકતામાં આ મહાભારતની કહાની આપણી સૌની કહાની છે. આપણી જિંદગીમાં પણ ઘણી તકલીફો આવતી રહે છે, દુઃખ આવતા રહે છે. આપણી સાથે ઘણીવાર બહુ ખોટું થાય છે, પણ જો તે આપણે ચૂપચાપ સહન કરી લેશું તો લોકો આપણી સાથે વધુ ખોટું કરશે. ભલે કોઈ પણ તકલીફ આવી જાય, કોઈ પણ દુઃખ આવી જાય, તેની વિરુદ્ધ લડવું આપણે પોતે જ પડશે. જો દુઃખ તમારું છે તો તે દુઃખ દૂર કરવા માટે લડવું પણ તમારે પડશે. જો કોઈ તમારી સાથે ખોટું કરી રહ્યું છે તો તેની વિરુદ્ધ અવાજ પણ તમારે જ ઉઠાવવો પડશે. આ દુનિયા પણ નબળાનો સાથ નથી દેતી. જો તમારામાં થોડી શક્તિ છે તો જ થોડા લોકો પણ તમારી સાથે ઊભા રહેશે. જો તમે જ નબળા છો તો કોઈ તમારો સાથ નહીં રપે. તો શ્રીમદ ભગવદ્ ગીતાની આ શિક્ષાને જિંદગીમાં ગાંઠ બાંધીને રાખી લો કે જો આપણી સાથે કોઈ ખોટું કરે છે તો તેને સહન નથી કરવાનું, પણ તેનો સામનો કરવાનો છે. જો કોઈ દુઃખ આવ્યું છે તો તેનાથી ડરવાનું નથી, પણ તેનો સામનો કરીને આપણે જિંદગીમાં આગળ વધવાનું છે.
શ્રીમદ ભગવદ્ ગીતાની બીજી શિક્ષા એ છે કે તમે જેનામાં જેટલો વધારે આત્મીયતા અને મોહ રાખશો તે જ વ્યક્તિ તમને સૌથી વધારે રડાવશે. વાસ્તવિકતામાં શ્રીકૃષ્ણે જે ગીતાનું જ્ઞાન શરૂ કર્યું તેનું અસલી કારણ હતું અર્જુનનો મોહ. અર્જુન જેવો વીર અને બહાદુર યોદ્ધા પોતાના મોહના કારણે નબળો પડી ગયો હતો, પોતાની જાતથી જ હારવા લાગ્યો હતો. પાંડવોએ જિંદગીભર દુઃખ જ દુઃખ સહ્યા તેનું એક આ પણ ખૂબ મોટું કારણ હતું કે તેમને પોતાના સ્વજનોમાં ઘણો મોહ હતો, પોતાના પરિવારમાં ઘણી આત્મીયતા હતી.
તેમને કોઈ બહારવાળાએ દુઃખ નહોતું આપ્યું, તેમને તેમના પોતાનાઓએ જ રડાવ્યા હતા. તેમને તેમના પોતાનાઓએ જ દર દર પર ભીખ માંગવા માટે મજબૂર કરી દીધા હતા.
તમે જો તમારી જિંદગી તરફ ધ્યાન આપશો તો તમારી આ આત્મીયતા, તમારો આ મોહ તમને ખુશી નથી આપતો, પણ જિંદગીભર તમને રડાવતો રહે છે, તમને દુઃખ આપતો રહે છે. આપણા દુઃખ સુખનું કારણ આપણા મનનો મોહ છે. આખી દુનિયામાં લોકો સાથે કેટલાય અકસ્માતો થતા રહે છે, પણ આપણને કંઈ ખાસ ફરક નથી પડતો. બસ જેમ એક બ્રેકિંગ ન્યૂઝ સાંભળી લીધી કે અહીં તોફાન આવી ગયું, ક્યાંક આંધી આવી ગઈ, ક્યાંક લોકો મરી રહ્યા છે, બસ બે મિનિટ માટે લાગે છે, પછી કોઈને યાદ પણ નથી રહેતું કે શું થયું છે. પણ જેને આપણે પોતાના માનીએ છીએ તેને જરાક અમથી ચોટ આવી જાય, જો તેને કંઈક થઈ જાય તો દિલને બહુ તકલીફ થાય છે. દુનિયાના વ્યવહારનું આપણને એટલું દુઃખ નથી થતું જેટલું પોતાનાઓના ખોટા વ્યવહારનું દુઃખ થાય છે. દુનિયાની વાતોથી એટલી ચોટ નથી પહોંચતી જેટલી પોતાનાઓની વાતોથી ચોટ પહોંચે છે. યાદ રાખજો, જેની સાથે પણ તમે જેટલું ઊંડું જોડાશો એટલું જ વધારે તમને દુઃખ પણ સહન કરવું પડશે અને આ દુઃખથી તમે ભાગી નહીં શકો. જો તમે મોહજાળમાં ફસાયેલા છો તો અવારનવાર તમે એ જ વ્યક્તિને રડતી જોશો જેણે કોઈની સાથે બહુ વધારે મોહ અને આત્મીયતા કરી છે. મા બાપને જુઓ તો બાળકોની વજહથી રડે છે કે આટલી દુઆઓ રાખીને બાળકોને પેદા કર્યા, જિંદગીભર બાળકોને પાળવા માટે ન જાણે કેટલી કુરબાનીઓ આપી છે, કેટલા બલિદાન કર્યા છે, પણ એ જ બાળકો આજે અમને લોહીના આંસુ રડાવે છે, કારણ કે પોતાના છે ને, અને પોતાના જ સૌથી વધારે રડાવે છે. પ્રેમી પ્રેમની વજહથી રડે છે કે આટલો પ્રેમ કર્યો અને બદલામાં મને છળ મળ્યો, આટલો પ્રેમ કર્યો અને બદલામાં મને પીડા મળી છે. તમે જો કોઈની સાથે બહુ વધારે દિલ લગાવી લેશો, બહુ વધારે અટેચ થઈ જશો, તો અંતમાં દુઃખ તો આવવાનું જ છે. સત્ય તો એ છે કે તમે જેને તમારી જિંદગીમાં સૌથી વધારે સ્પેશિયલ બનાવી દો છો, સૌથી જોરદાર થપ્પડ તમને ત્યાંથી જ પડે છે. ઘણા લોકો કહે છે કે મને એવા માણસે દગો આપ્યો જેનાથી મને એવી કોઈ આશા જ નહોતી. હવે દગો કેમ મળે છે? કારણ કે તમે કોઈ માણસને તમારી જિંદગીમાં તે જગ્યા આપી દો છો જેના તે લાયક નથી હોતો. તમે કોઈના પર એટલો બધો ભરોસો કરી લો છો જેના તે લાયક નથી હોતો. તો આ ભૂલ માત્ર તેની નથી, તમારી પણ છે કે તમારે કોઈની સાથે આ હદે જોડાવવું જ ન જોઈએ કે તમારે આગળ ચાલીને દર્દ સહન કરવું પડે, તકલીફ સહન કરવી પડે. એટલે સંસારમાં કોઈનામાં પણ સુખની વજા ન શોધો. જો કોઈને પોતાના સુખનું કારણ બનાવશો તો તે તમને દુઃખ જરૂર આપશે.
શ્રીમદ ભગવદ્ ગીતાની ત્રીજી શિક્ષા એ છે કે જિંદગીમાં ક્યારેય પણ એટલું ન સહન કરવું કે સામેવાળો તમને નબળા સમજી લે અને તમારી નબળાઈનો ફાયદો ઉઠાવીને તમને વારંવાર ચોટ પહોંચાડતો રહે. માનીએ કે મૂર્ખાઓ સાથે દલીલ કરવી સારી નથી, દરેકને જવાબ આપવો સારો નથી, પણ હર જગ્યા ઉપર ચૂપ રહેવું પણ તમને જિંદગીમાં બહુ તકલીફ આપી શકે છે.
ચૂપ માત્ર એટલું જ રહેવું જોઈએ કે તમે વીર દેખાઓ, એટલું નહીં કે લોકો તમને નબળા સમજવા લાગે. ગુસ્સો વિનાશ નોતરે છે. શ્રીમદ ભગવદ્ ગીતાની ચોથી શિક્ષા એ છે કે જે લોકો નાની નાની વાતો પર બહુ જ જલ્દી ગુસ્સામાં આવી જાય છે, તેમનો તે ગુસ્સો, તેમનો તે ક્રોધ આખરે તેમને બરબાદ કરી દે છે. જે લોકો બહુ જલ્દી ગુસ્સામાં આવે છે, સૌથી પહેલાં તો તેમને પોતાના સંબંધોમાં ક્યારે સચ્ચાઈ નહીં મળે. બધા એવા લોકોથી ડરતા રહે છે કે ન જાણે તેને કઈ વાત પર ગુસ્સો આવી જાય. એવા જ લોકો વિશે આપણે સાંભળીએ છીએ કે અચાનકથી હાર્ટ એટેક આવી ગયો, બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું. આવા લોકોની જિંદગી જ ટૂંકી થઈ જાય છે. આવા લોકોને દુનિયા મેન્ટલી અનસ્ટેબલ સમજે છે, શોર્ટ ટેમ્પર સમજે છે કે ખબર નથી આને ક્યારે શું થઈ જાય, આને કંઈ ન બોલો તો સારું છે. જેમ દરેક જગ્યા પર ચૂપ રહેવું ઠીક નથી, તેમજ દરેક વાત પર ગુસ્સો કરવો પણ ઠીક નથી. ક્યાં ચૂપ રહેવું છે, ક્યાં બોલવું છે, આ બધી વાતોનું જ્ઞાન, આ બધી વાતોનો વિવેક શ્રીમદ ભગવદ્ ગીતા શીખવે છે. કોઈ પણ વસ્તુનો અતિરેક ન કરવો. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાંચમો ઉપદેશ એ છે કે કોઈ પણ વસ્તુનો અત્યાધિક સેવન ન કરવું જોઈએ. કોઈ પણ વસ્તુને એટલો વધારે ઉપયોગ ન કરો કે તમને તેની આદત લાગી જાય, તમે તેના એડિક્ટ બની જાઓ. ભલે તે નશો હોય, જુગાર હોય, વધારે ખાવાની આદત હોય, વધારે સૂવાની આદત હોય, કે આખો સમય પલંગ પર પડ્યા રહેવાની આદત હોય, કે બહુ વધારે મોબાઈલ ચલાવવાની આદત હોય, કે આખો દિવસ ટીવી જોવાની આદત હોય, આ આદતો તમને એક ગુમનામ દુનિયામાં ધકેલી દે છે જ્યાં માત્ર તમે એકલા જ હો છો. તમે ક્યારે ધ્યાન આપજો, જે માણસને પણ કોઈ વસ્તુની બહુ વધારે આદત પડી જાય છે તે પોતાનામાં જ ખોવાયેલો રહે છે. ઘણા લોકો મોબાઈલમાં એટલા ડૂબેલા રહે છે, તેમને હોશ જ નથી રહેતું કે બહારની દુનિયામાં શું થઈ રહ્યું છે, મારી આસપાસ શું થઈ રહ્યું છે. કોઈ વસ્તુનો ઉપયોગ કરવો અને કોઈ વસ્તુની આદત લગાવી દેવામાં બહુ અંતર હોય છે અને આ જ વિવેક તમારે જિંદગીમાં રાખવાનો છે. મોબાઈલ ફોનનો આવિષ્કાર એટલા માટે થયો હતો કે તમારો સમય બચી શકે, પણ જો તમે તમારો સમગ્ર સમય જ મોબાઈલમાં લગાવી દેશો તો જિંદગીના જરૂરી કામ તમે ક્યારે કરશો? અને આ વાત માત્ર મોબાઈલની નથી. આદત ભલે કોઈ પણ હોય, ભલે તમે કોઈ માણસની આદત લગાવી લો, જો તે માણસ તમારાથી દૂર થઈ જશે તો પણ તમે હંમેશા દુઃખી રહેશો. એટલે પોતાના મનને કોઈ પણ વસ્તુની આદત ન લગવા દો. આદતનો મતલબ જ એ હોય છે કે તમે તે વસ્તુના, તે માણસના ગુલામ બની ગયા છો, તમે તેના કંટ્રોલમાં આવી ગયા છો, તે માલિક બની ગયો છે અને તમે તેના નોકર બની ગયા છો. લોકોને નશાની એવી લત લાગી જાય છે કે તેના વિના રહી નથી શકતા. તમે પોતાના મનને એવું બનાવો કે તેને કોઈની પણ આદત ન લાગે અને તમે પોતાના મનને પોતે જ સંભાળી શકો.
શ્રીમદ ભગવદ્ ગીતાની આ પાંચ શિક્ષાઓને જે પણ માણસ સમજી જશે તેની આખી જિંદગી બદલાઈ જશે. આ પાંચ શિક્ષાઓ તમને જિંદગીના દરેક મોડ પર કામ આવશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.